Banaskantha ના ડીસામાં બનેલી ઘટના મામલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવિજ્ઞાન ભવનના વડા ડોક્ટર યોગેશ જોગસણે એક મહત્વપૂર્ણ નિવેદન આપ્યું. તેમણે આ ઘટનાને મોબાઈલની લત સાથે જોડીને તેના માટે વાલીઓને જવાબદાર ગણાવ્યા. તેમનું કહેવું છે કે મોબાઈલની લત પાછળ મોટાભાગે વાલીઓની બેદરકારી અને ધ્યાનનો અભાવ જવાબદાર હોય છે. પ્રોફેસર જોગસણે એમ પણ જણાવ્યું કે ઓનલાઈન ગેમિંગ આવી ઘટનાઓનું એક મુખ્ય કારણ હોઈ શકે છે. બાળકોમાં વધતી જતી ઓનલાઈન ગેમ્સની લત તેમના માનસિક સ્વાસ્થ્ય પર ગંભીર અસર કરી શકે છે.
આ પ્રકારની ઘટનાઓ ન બને અથવા તો બાળકોની અંદર જે મોબાઈલનું વળગણ છે એ ઓછી થાય એ માટેના સધિયારા પ્રયત્ન કરવા જોઈએ. માનનીય શિક્ષણ મંત્રીએ ગઈકાલે જે કહ્યું છે કે એસઓપી લાવશે, તો આ પ્રકારની એસઓપીનું એ આપણે બધાએ સ્વાગત કરવું જોઈએ, કારણ કે સરકાર એટલી જાગૃત છે અને જો આ પ્રકારની એસઓપી આવશે કે જે ચોક્કસ પ્રકારની આચારસંહિતા આવશે કે મોબાઈલનો ઉપયોગ કઈ રીતે કરવો, કેટલો કરવો, અને ખાસ કરીને શિક્ષકોથી માંડીને વાલીઓ સુધી દરેકને માર્ગદર્શન મળી રહે, જો આ પ્રકારની બાબતો બનશે તો મને લાગે છે કે જે બાળકોની અંદર મોબાઈલનું વળગણ જે છે અથવા તો મોબાઈલ પ્રત્યેનું જે આકર્ષણ છે એ ઓછું કરવામાં આપણે ક્યાંક ને ક્યાંક એ સહિયારો પ્રયત્ન એ કરી.